Vadodara શહેરમાં લગભગ 1.25 લાખ કડવા પાટીદાર સમાજના લોકો વસે છે, પરંતુ તેમ છતાંય તેઓના કુળદેવીમાં શ્રી ઉમિયા માતાજીનું મંદિર Vadodara શહેરમાં નહોતું. આખરે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જ્યારે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હોય ત્યારે ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો અહીં યોજવામાં આવ્યા. Vadodara શહેરના તરસાલી વિસ્તારમાં પદમ પાર્ક હનુમાનજી મંદિર પાસે તરસાલી નોવિનો મેઇન રોડ પર કુળદેવી શ્રી ઉમિયા માતાજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં પ્રથમ શિખરબદ્ધ મંદિર નિર્માણ પામ્યું છે. Vadodara શહેરમાં વસતા 1.25 લાખ કડવા પાટીદાર સમાજના કુળદેવી શ્રી ઉમિયા માતાજીના આ પ્રથમ મંદિરનું જ્યારે નિર્માણ થઈ રહ્યું હોય ત્યારે ખાસ વિશેષ ધાર્મિક કાર્યક્રમો અહીં રાખવામાં આવ્યા. શ્રી ઉમિયાધામ તરસાલી દ્વારા જગતજનની આદ્યશક્તિ શ્રી ઉમિયા માતાજીની તથા શ્રી ઉમેશ્વર મહાદેવની અસીમ કૃપાથી Vadodara શહેરની પવિત્ર ધરતી પર જ્યારે આ પ્રથમ શિખરબદ્ધ મંદિરનું નિર્માણ થયું હોય ત્યારે મહાભૂમિ પૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં માતાજીના ભક્તો, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, ઉદ્યોગપતિઓ, સમાજના શ્રેષ્ઠીઓ તથા મહાનુભાવો હાજર રહ્યા હતા. વૈદિક મંત્રોચ્ચાર અને પરંપરાગત વિધિવિધાન સાથે આ મહાભૂમિ પૂજન કરવામાં આવ્યું. સમગ્ર પરિસરમાં ભક્તિમય અને ધાર્મિક માહોલ સર્જાયો. મંદિર નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની ભાવના સાથે શ્રી ઉમિયાધામના મેનેજિંગ ટ્રસ્ટી વિરેનભાઈ કેશવલાલ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે ઉમિયાધામ માત્ર ધાર્મિક કેન્દ્ર જ નહીં, પરંતુ સમાજ, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિઓનું કેન્દ્ર બનશે. ક્લાર્કથી કલેક્ટર અને સરપંચથી સાંસદ સુધી સમાજના યુવાનો આગળ વધે અને સમાજનો સર્વાંગી વિકાસ થાય તે માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થાય તે હેતુથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. એસપીજી ગ્રુપના પ્રમુખ લાલજી પટેલે પણ વિશેષ હાજરી આપી અને સમાજની દીકરીઓ વિશે મેરેજ એક્ટ જેની જે લડત લડી રહ્યા છે તેની પણ માહિતી આપી. વધુ માહિતી શ્રી ઉમિયાધામ તરસાલી Vadodara ટ્રસ્ટના આગેવાનો દ્વારા આપવામાં આવી.
આજે ઉમિયાધામ તરસાલી ખાતે મહાભૂમિ પૂજનનો અહીંયા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે Vadodara ખાતે, આ કાર્યક્રમની અંદર ઉમિયા માતા સંસ્થાન ઊંઝાના ચેરમેન સાથે કારોબારી સભ્યો, અમારા એસપીજીના મધ્ય Gujarat ના પ્રમુખ શ્રી વિરાંગભાઈ, અમારા બરોડા જિલ્લાના પ્રમુખ શ્રી ડૉક્ટર આશીષભાઈ અને સાથે અમારી મધ્ય Gujarat ની પણ એસપીજી ટીમ સાથે બરોડા જિલ્લાના આગેવાનો અને મોટી સંખ્યામાં અહીંયા માતાઓ અને બહેનો ઉપસ્થિત છે. તો આ કાર્યક્રમની અંદર આવવાનું એટલા માટે થયું કે Vadodara જિલ્લાની અંદર આજે એસપીજીનું બહુ મોટું કામ ચાલી રહ્યું છે. અમારું કામ છે કે સમાજની દીકરી સમાજમાં રહે અને માતાજીના આસ્થાનું કેન્દ્ર રાખી આજે સમગ્ર પાટીદાર સમાજ આ વિસ્તારનો એક થઈ અને સમાજમાં જે જે મુશ્કેલીઓ પડે છે એ મુશ્કેલીઓનો ભેગા થઈને કેવી રીતે નિવારણ કરવું, સાથે સાથે જેમ ભૂતકાળની અંદર એસપીજીએ ત્રણ ત્રણ આંદોલન સફળ કર્યા છે, તો અમારું ચોથા નંબરનું જે આંદોલન છે એ સમાજની દીકરી સમાજમાં અને જે ભાગીડું લગ્ન અટકે કે જે માતા પિતાને પૂછ્યા વગર જે દીકરી ભાગીને લગ્ન કરે છે એવી દીકરીઓને બચાવવાનું કામ એસપીજી છેલ્લા 5 વર્ષથી કરી રહ્યું છે. તો આ કાર્યક્રમની અંદર પણ આજે ઉમિયા માતા સંસ્થાન તરસાલીના ભાઈઓએ મને કહેલું છે કે અમારો મુખ્ય ઉદ્દેશ છે કે અહીંયા વિસ્તારની જે યુવા દીકરીઓ ભાગીને જે લગ્ન કરે છે, અમે કોઈ પણ કાળે ચલાવી લેવામાં આવશે નહીં. અને સાથે સાથે દીકરીઓ બચાવવા સાથે સાથે યુવાનોમાં વ્યસન મુક્તિના કાર્યક્રમો, યુવાનો કેવી રીતે ક્લાર્કથી લઈને કલેક્ટર બને અને સેવાળાના દુઃખીમાં દુઃખી પરિવાર હોય જે અહીંયા બરોડાની અંદર, એવા દીકરા દીકરીઓની પણ કેવી રીતે મદદ કરવી, એ બધી જ આખી પ્લાનિંગ સાથે અમારા કાર્યો અમે આજે અહીંથી દરેક પબ્લિકને જણાવ્યા છે. અને આવનારા સમયની અંદર બરોડા જિલ્લા કેવી રીતે મજબૂત કરવામાં આવે અને અમારી જે મધ્ય Gujarat ના અમારા વિરાંગભાઈ અને આશીષભાઈની ટીમ સાથે આજે પ્રત્યેક ઘેર એસપીજીના બધા જ ભાઈઓ બહેનો સભ્ય બને અને હર ઘર સરદારના સૂત્ર સાથે અમે દરેક પાટીદાર સુધી આ વાત અમે લઈ જવાના છીએ. અને ચાહે ઉમિયા માતાનું મંદિર બનતું હોય કે ચાહે ખોડલ માતાનું મંદિર બનતું હોય, ચાહે મહાદેવનું મંદિર બનતું હોય, અમે સનાતની ધર્મ સાથે જોડાયેલા બધા વ્યક્તિઓ છીએ. એટલે સનાતન ધર્મને સાથે રાખી અને જે દીકરીઓ બચાવવાનું કામ કરીએ છીએ અને યુવાનોનું કામ કરીએ છીએ, એ જ કામને આગળ વધારવા માટે આજે ઉમિયાધામ તરસાલી ખાતે અમે આવ્યા છીએ. અને આવનારા સમયની અંદર ના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટે અમે સરકાર સામે લડી રહ્યા છીએ, એ કાયદામાં જો સરકાર સુધારો નહીં કરે તો આવનારા સમયની અંદર સર્વ સમાજની અમારી ટીમ સાથે એસપીજી આવનારા સમયે આંદોલન કરવું પડે તો આંદોલન જે પણ કરવું પડે અમે દીકરીઓ માટે કરવાના છીએ. તો Media માધ્યમથી હું બધાને કહેવા માંગુ છું કે સરકાર શ્રી વહેલામાં વહેલી તકે જે સર્વ સમાજનું અમારું આંદોલન છે લગ્ન નોંધણીના કાયદામાં સુધારાનું, એ અમે કરવા માટે સરકારને અપીલ કરીએ છીએ. વહેલામાં વહેલી તકે આ કાયદામાં સુધારો આવવો જોઈએ, કારણ કે આ લડાઈ એ માતા પિતાની લડાઈ છે, યુવા દીકરીઓની લડાઈ છે.
અત્યારે શું પરિસ્થિતિ ચાલી રહી? તમે મેરેજ એક્ટ માટે લડી રહ્યા છો, હાલમાં શું પરિસ્થિતિ?
આજ અત્યારે એવી પરિસ્થિતિ ચાલી રહી છે કે 400થી વધારે ગ્રામ પંચાયતોનું સમર્થન છે, 500થી વધારે સેવા સહકારી મંડળીઓનું સમર્થન છે, 80થી વધારે ધારાસભ્યોનું સમર્થન છે, સાંસદોનું સમર્થન, લાખો લોકોનું સમર્થન છે. આટલો બધો મોટો વર્ગ આજે જ્યારે લગ્ન નોંધણીના કાયદામાં સુધારા કરવાની વાત કરતો હોય અને સરકાર છેલ્લા 2 મહિનાથી ખાલી વાતો કરે છે કે લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરીશું, એટલે અમને એવું લાગી રહ્યું છે કે ખાલી લોલીપોપ છે, સરકાર આવું કંઈ કરવા ઈચ્છતી નથી. તો સરકારશ્રીને કહેવા માંગુ છું કે તમે આવી લોલીપોપ ના આપતા, કારણ કે પહેલા જે આંદોલન કર્યા હતા એ બધા સફળ થયા, એમાં ફક્ત પાટીદાર સમાજ હતો, આ તો સર્વ સમાજ સર્વ જ્ઞાતિનું અમને સમર્થન છે. તો સરકાર વહેલામાં વહેલી તકે આ લગ્ન નોંધણીના કાયદામાં સુધારો લાવે, કારણ કે અત્યારે રોજે રોજ અસામાજિક તત્વો જે તમામ સમાજની દીકરીઓ, યુવા દીકરીઓને ફસાવીને જે લગ્ન કરે છે, આ Gujarat ની અંદર ખોટી રીતે જે લગ્નો થઈ રહ્યા છે એને અટકાવવાનું કામ અમારી ટીમ કરી રહી છે. તો સરકારની પણ ફરજ આવે છે કે આવી ખોટી રીતે જેમ લગ્ન નોંધણી થતી હોય એની અટકાવવાની જવાબદારી સરકારની છે. તો ફરીથી મીડિયાના માધ્યમથી સરકારને કહેવા માંગુ છું કે આવા ખોટા લગ્નો અટકાવો અને જે પણ ખોટા લગ્નો કરતા હોય એવા ગોર મહારાજ હોય, તલાટી હોય, સરપંચ હોય, સાક્ષીઓ હોય કે વકીલ હોય, આ બધાને કડકમાં કડક સજા થવી જોઈએ. અને જે દીકરીને 18 વર્ષથી 21 વર્ષની કરી હોય એ માતા પિતાને કેવી પરિસ્થિતિ થતી હોય જે આવા ખોટા અસામાજિક તત્વો લુખાઓ લઈ જતા હોય, તો કાયદાની અંદર ખરેખર સુધારો થવો જોઈએ, કારણ કે આ અમારા બધાની માગણી છે.
ખાસ કરીને યુવતીઓ માટે શું સંદેશો આપવામાં આવશે?
દીકરીઓને કહેવા માંગુ છું કે ભગવાન પછી કોઈ તમારી ખરેખર ચિંતા કરતું હોય તો એ મા બાપ છે. આજે જેટલા પણ લોકોના એન્ગેજમેન્ટ થતા હોય, મા બાપની પસંદગી હોય, એ દીકરીઓને ક્યારેય દુઃખનો દાડો જોવા મળે નહીં, એને કોઈ જાતની તકલીફ પડે નહીં, કારણ કે સમાજના વ્યવસ્થિત લોકો આ રીતે એમના સાથે જોડાયેલા હોય છે. પણ જે દીકરીઓ ભાગીને જોયા વગર ખાલી એટ્રેક્શનમાં આવીને એવું સમજતા હોય કે હું ખાલી પ્રેમ કરું છું, આવો કોઈ પ્રેમ હોતો નથી. એવી હજારો દીકરીઓને અમારી જોડે દાખલા છે કે પ્રેમ લગ્ન કરી માતા પિતાના વિરુદ્ધમાં ભાગી જઈ હોય એવી દીકરીઓ દુઃખી થઈ 6 મહિને 12 મહિને અમારી જોડે આવે છે અને પછી પસ્તાવાનો પાર હોતો નથી. અમે પ્રેમ લગ્ન બહેનો બિલકુલ વિરોધી નથી. અમે પ્રેમ લગ્ન કરો, ગમે તે જ્ઞાતિમાં કરો, ગમે તે ધર્મમાં કરો, અમને કોઈ વિરોધી નથી. પણ પ્રેમ લગ્ન તમે માતા પિતાને પૂછીને કરશો તો મને નથી લાગતું જે માતાએ તમને પાળી પોષી મોટા કર્યા હોય, 18થી 25 વર્ષના કર્યા હોય, જે માગ્યું હોય આપ્યું હોય, એ માતા પિતા કદાચ તમે રિક્વેસ્ટ કરો કે મને આ સમાજનો, આ જ્ઞાતિનો કે સમાજનો આ દીકરો ગમે છે, તો હું નથી માનતો કે તમારા મા બાપ તમને કદી ના ના પાડે. પણ સારું જોઈને એ પણ પરણાવવા માટે તૈયાર થતા હોય છે. તો આવી ઉતાવળ શના માટે કરો છો? આજે તમે બજારની અંદર કોઈ કપડાં લેવા જો, દાગીના લેવા જો, તો હજારો દુકાનો ફરો અને તમને ના ગમો તો તમે લેતા નથી. તો તમારા જીવન સાથીની પસંદગી કરવા માટે આટલી શું કામ ઉતાવળ કરો છો કે જેને તમારા આખી જિંદગી તમારા જોડે રહેવાનું હોય? તો આવી બહેનો ઉતાવળ ના કરતા. મા બાપ અને જરૂર પડે તો અમારા એસપીજીના આગેવાનનો તમારા તાલુકાના સંપર્ક કરજો. ચોક્કસ તમને સારી દિશામાં સારી સલાહ આપશે અને તમારા જીવનમાં ક્યારેય કોઈ તકલીફ નહીં પડે એવી હું ખાતરી આપું છું.
અમે શ્રી ઉમિયા ધામ તરસાલીના મેમ્બર, કમિટી મેમ્બર તરીકે હું સિદ્ધાર્થ પટેલ એક ઉમિયાધામ તરસાલીને એક વિશેષ મહત્વ આપી રહ્યો છું. તારીખ 25/2/2024ના રોજ શ્રી ઉમિયા પરિવાર તરસાલી ખાતે એક વાર્ષિક મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. ત્યાં આગળ અમારા વડીલ શ્રી હરિવર્ધન સાહેબ, અમારા વડીલ શ્રી ઠાકોર સાહેબ, ઠાકોરભાઈ પટેલ, એ લોકોને એક આહ્વાન કર્યું હતું કે મા ઉમિયા, જગતજનની મા ઉમિયાનું એક મંદિર Vadodara ખાતે આપણે બનાવવું છે.
ત્યાં તે જ દિવસે અમારી પાસે 18 લાખનું દાન, એમના ખાલી 2 જણના બોલથી જ 18 લાખનું દાન આવી ગયું હતું. અને એ પછી 2 વર્ષે અમે આજે તારીખ 11/2/2026ના રોજ અમે મહાભૂમિપૂજન ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું છે અને વહેલાથી વહેલા અમે ઉમિયા માતાનું મંદિર Vadodara તરસાલી ખાતે બનાવીએ એની અમે આશા રાખીએ છીએ.
મહેસાણાના ઊંઝા, સૌરાષ્ટ્રના સિદ્ધસર બાદ આજે Vadodara માં પણ તેનું નિર્માણ થઈ રહ્યું છે.
હા,
શું કહેવા માંગશો Vadodara ની જનતા?
Vadodara ની જનતાને સૌથી પહેલાં તો અમને એવું કહેવું છે કે મહાન આપણે મહાપરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે 2011માં એક પ્રણ લીધેલો, તરસાલી ખાતે આવીને એક પ્રણ લીધેલો કે જગતજનનીમાં ઉમિયાનું એક મંદિર હોવું જોઈએ. એ પ્રણ એમનો સાકાર થયો કે એક તરસાલી વિસ્તારમાં જ ઉમિયા માતાજીનું મંદિર બની રહ્યું છે. સવા જે ગણીએ તો 1 કરોડથી વધારે પબ્લિક Vadodara ની એ ઉમિયા માતાજીના મંદિરના દર્શન કરવા હેતુ આવશે. Vadodara શહેરમાં એ પહેલું એવું શિખરબદ્ધ મંદિર બની રહ્યું છે. અહીંયા આગળ અમે 7000 ચોરસ ફૂટમાં આ મંદિરનું નિર્માણ કરીશું અને આ મંદિર એવું બનશે કે ના ભૂતો ના ભવિષ્યથી એ રીતે અમે બનાવીશું. અમે 11 ધામ, 11 મંદિરોમાંથી ભૂમિ ઈંટનું પૂજન કરાવીને અહીંયા ભૂમિપૂજનમાં ઉમેર્યું છે. તદુપરાંત આજે અમે ખુદ વડતાલ ધામમાં જઈને સ્વામી મહારાજ પાસે ભૂમિપૂજન, ઈંટનું ભૂમિપૂજન કરાવડાયું, ત્યાંથી આજે ઈંટ લાયા. તે ઉપરાંત તરસાલી ગામના વેરાઈ માતાના મંદિરથી બીજી ઈંટ આવી. એમ કરીને ટોટલ 13 દેવી સ્થાનોથી અમારી ભૂમિપૂજન માટેની ઈંટો આવી છે, જેથી આ મંદિરને તમામ દેવી દેવતાનો આશીર્વાદ મળેલો છે. એટલે મારી તમામ કડવા પાટીદાર સમાજના, Vadodara શહેરના તમામ કડવા પાટીદાર સમાજને ગૌરવની વાત થઈ રહી છે કે તરસાલી વિસ્તારમાં જલ્દીથી જલ્દી મંદિરનું નિર્માણ થાય.
શ્રી મહા ઉમિયા પાટીદાર, કડવા પાટીદારની કુળદેવી છે. આ નિર્માણ કરવાનું જે આયોજન કર્યું, હવે કેટલો સમય લાગશે આની અંદર?
એ
શ્રી ઉમિયાધામ તરસાલીમાં મંદિરનું આજે ભૂમિપૂજન છે. એ ભૂમિપૂજનના દાતાશ્રીઓ સાથે અત્યારે 1.5 લાખ જેટલું દાન મળી રહ્યું છે અને 2028માં અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીશું એવો સંકલ્પ કરેલો છે અને આખું એનું જે મંજૂરી છે કોર્પોરેશનમાંથી અને એ બધી પણ મેળવી લીધેલી છે.
1.5 કરોડ.
આ ભૂમિ એટલી પવિત્ર છે કે ભૂમિદાન સાથે દાતાઓશ્રીઓ એટલું બધું દાન આપીને ટૂંક સમયમાં 2028માં અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીશું અને ભવ્ય મંદિરનું આયોજન કરીશું એવો સંકલ્પ સાથે આજે ભૂમિપૂજનનો કાર્યક્રમ અત્યારે થઈ રહ્યો છે.